તો બીજી તરફ સુરેન્દ્રનગરમાં ધોરણ 12નું 95.76% પરિણામ જાહેર થયું છે. ધોરણ 10નું પણ 87% જેટલું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં આનંદ છવાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાનું બોર્ડનું ગત વર્ષ કરતા સારું પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. કારકિર્દીમાં આગળ વધવા અંગે પણ શાળા સંચાલકોએ વિદ્યાર્થીઓને સલાહ સૂચનો આપ્યા છે. ધોરણ 10માં 12 વિદ્યાર્થીઓને A1 grade આવ્યો અને A2 168 વિદ્યાર્થીઓને આવ્યો. ધોરણ 12માં વિદ્યાર્થીઓને 116 A1 grade આવ્યો અને A2 1188 વિદ્યાર્થીઓને આવ્યો છે. સારા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
નામ દર્શિકા શાહ છે. હું સવા શાળામાં અભ્યાસ કરું છું અને ધોરણ 12માં મેં અહીંયા અભ્યાસ કર્યો હતો અને આજે એનું પરિણામ આવ્યું છે, તો ખૂબ જ સારું પરિણામ આવ્યું છે મારું. મારા માતા પિતા પણ ખુશ છે, શિક્ષકો પણ બહુ બહુ જ ખુશ છે અને તમામ વિદ્યાર્થી વર્ગ જે છે એ પણ ખૂબ જ આનંદમય છે આજે અને બધા બહુ જ ખૂબ ખુશ છે. અને જે પણ મહેનત અમને અહીંયાથી કરાવી છે શિક્ષકોએ, બધા ટીચર સ્ટાફે, બધું આખું અને તમામ વિષયમાં અમે લોકોની જે વારંવાર પરીક્ષાઓ લેવામાં આવી છે એનાથી અમને ખૂબ જ સારી તૈયારી કરવા મળી છે અને ખૂબ મહેનત રહી છે. અને આજે જે પરિણામ આવ્યું એમાં જિલ્લાનું 87% પરિણામ છે સુરેન્દ્રનગર અને એમાં અમારી સવા શાળાનું પરિણામ 100% જેટલું છે અને ખૂબ આનંદ આવી રહ્યો છે અમને આજે. ધન્યવાદ.
ભવિષ્યમાં શું લાઈન લેવામાં આવે?
ભવિષ્યમાં હવે બીકોમ કરવાનો અહીંયા વિચાર છે અને પછી ગવર્મેન્ટ જોબનું એમાં તૈયારી કરવાની છે.
મારું નામ મેહુલ જાદવ છે. હું સવા શાળામાં છેલ્લા 8 વર્ષથી અભ્યાસ કરાવું છું. ધોરણ 12નું પરિણામ આજે જાહેર થયું છે, તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અમારી શાળા સવા શાળાનું પરિણામ ખૂબ સારું એવું પરિણામ આવ્યું છે. 100% પરિણામ સાથે અમારી શાળા એ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ખૂબ સારું પરિણામ લાવી. વિદ્યાર્થીઓની ખૂબ મહેનત હતી. શિક્ષકોએ વીકલી ટેસ્ટ, રાઉન્ડ ટેસ્ટ, અલગ અલગ પ્રકારના ક્લાસ ટેસ્ટ લઈ વિદ્યાર્થીઓનું ખૂબ સારું એવું રિઝલ્ટ લાવ્યા છે. વિદ્યાર્થીઓને ભવિષ્યની અંદર જે કોઈ તૈયારી કરવી હોય, આગળ જે કંઈ સ્કોપ લેવો હોય, તો એ માટે અમે દરેક શિક્ષકો વિદ્યાર્થીઓ માટે સતત પ્રયત્નશીલ છીએ. જેમ વિદ્યાર્થીઓ આ અત્યારે રિઝલ્ટની અંદર સારું પરિણામ લાવ્યા છે, એમ ભવિષ્યમાં પણ સારું પરિણામ લાવે તથા તેમનું, તેમના માતા પિતાનું અને શાળાનું નામ રોશન કરે તેવી એક એમને શુભેચ્છા સાથે ખૂબ ખૂબ અભિનંદન દરેક વિદ્યાર્થીઓને.